મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલ તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ રવિવારના રોજ સવારે છ વાગ્યે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલ આ મેરેથોન દોડમાં ત્રણ અલગ અલગ કેટેગરી ત્રણ કિલોમીટર સાત કિલોમીટર અને વીસ કિલોમીટર કુલ છ હજાર વ્યક્તિઓ જેમાં બાળકો યુવાનો શાળા કોલેજના વિદ્યાર્થીઓ પોલીસ જવાનો ફાયરના જવાનો મહિલાઓ અને સિનિયર સિટીઝન તેમજ વિવિધ સંસ્થાઓ વગેરે બહોળી સંખ્યામાં ભાગ લઈ આ પ્રી વાઇબ્રન્ટ મેરેથોન દોડને સફળ બનાવેલ છે આ મેરેથોન દોડમાં રાષ્ટ્રીય મેરેથોન રનર બ્રિજેશ ઓઝા ભાવનગર યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ કમિશનર શ્રી એનવી ઉપાધ્યાય જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ પટેલ શહેર ભાજપ પ્રમુખ શ્રી અભયભાઈ ચૌહાણ પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવે રોટરી ક્લબ ભાવનગરના વિરાલભાઈ વળિયા જીતોના જીતેનભાઈ શાહ હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશનના પ્રમુખ કે કે સરવૈયા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી મેરેથોનને દીપાવેલ છે મેરેથોન દોડમાં વિવિધ સંસ્થાઓ જેવી કે રોટરી ક્લબ ભાવનગર જીતો ભાવનગર ભાવનગર પબ્લિક સ્કૂલ ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન બીએપીએસ સંસ્થા દાસ પેંડાવાળા ટીઓપી એફએમ આયુષી ઇમ્પેક્સ એસ કુમાર એન્ડ કંપની આયન ક્રિએશન વગેરે સંસ્થાનો સહયોગ પ્રાપ્ત થયેલ છે આ મેરેથોન દોડ દરમિયાન વિવિધ કાર્યક્રમ ભાવનગરના રૂટ ઉપર મહાનગરપાલિકા દ્વારા કુલ બાર પોઈન્ટ ઉપર ડૉક્ટર સાથે મેડિકલ ટીમ અને પાણી તેમજ એનર્જી ડ્રિન્કની વ્યવસ્થા કરવામાં આવેલ તમામ મેરેથોન પૂર્ણ કરનાર દોડવીરોને પ્રમાણપત્ર રિફ્રેશમેન્ટ અને એનર્જી ડ્રિંક આપવામાં આવેલ દોડવીરોને યોગ્ય દિશાનિર્દેશ માટે રોડ ઉપર તેમજ ડિવાઇડરમાં એરો માર્કિંગ કરવામાં આવેલ મેરેથોન દોડનું લાઇવ સ્ટ્રીમિંગ યુટ્યુબ ફેસબુક ઇન્સ્ટાગ્રામ ઉપર કરવામાં આવેલ આમ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત પ્રી વાઇબ્રન્ટ મેરેથોન ભવ્ય રીતે સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે રિપોર્ટર હર્ષ રાવલ ભાવનગર આજે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હા મેરેથોન જે છે એ જે ચર્ચિંગ કરવામાં આવ્યું છે સાહેબ કે કેવા કેવા પ્રકારની લોકો છે કેટલા ફેવર્ટોમાં દોડશે કેટલા લોકો ભાગ લઈ રહે છે મુખ્ય ઉદ્દેશ શું મુખ્ય ઉદ્દેશ્યથી આપણે શરૂઆત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા સન બે હજાર ચારથી દર બે વર્ષે વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવી રહ્યા છે બે હજાર ચોવીસમાં દસ અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાવા જઈ રહ્યું છે જેમાં લાખો કરોડો રૂપિયાના એમઓયુના ઇન્વેસ્ટમેન્ટ માટેના ભારત ગુજરાત સરકાર અને અલગ અલગ પાર્ટનર કન્ટ્રીઝ દ્વારા કરવામાં આવનાર છે તો એ વાઇબ્રન્ટ ગુજરાતના મેસેજ સમગ્ર રાજ્યમાં પહોંચે ખાસ કરીને મહાનગરોમાં તે અંતર્ગત આજે આ પ્રી વાઇબ્રન્ટ એટલે કે વાઇબ્રન્ટ ગુજરાતનો મેસેજ આપથી એક આ મેરાથોન દોડ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ આયોજિત કરવામાં આવી છે આ દોડ મુખ્ય ઉદ્દેશ્ય વીસ કિલોમીટર રાખવાનો હતો કારણ કે વીસ વર્ષ આપણે વાઇબ્રન્ટ ગુજરાતને પૂર્ણ થવા જઈ રહ્યા છે પરંતુ વીસ કિલોમીટર એ થોડું અંતર લાંબુ હોય દરેક નાગરિકો વીસ કિલોમીટરમાં ભાગ ના લઈ શકે તેટલા માટે આપણે બીજા બે સેગમેન્ટ પણ રાખ્યા છે ત્રણ કિલોમીટર અને સાત કિલોમીટર આપણે એના માટે એક ડ્રેસ કોડ રાખ્યો છે કે ત્રણ કિલોમીટર દોડતા હોય એના માટે વ્હાઈટ ટી શર્ટ સાત કિલોમીટર દોડતા હોય એના માટે ગ્રીન ટી શર્ટ અને વીસ કિલોમીટર દોડતા હોય એના માટે કેસરી કલરનું ટી શર્ટ આપણે રાખ્યું છે રૂટ તમામ આપને ખ્યાલ છે શું રૂટ છે અને દરેક રૂટ ઉપર આપણા મેડિકલ ટીમ કોઈ પણ ઇમરજન્સી ઉપસ્થિત થાય આમ તો અમે એવી અંદર એડવાઇઝરી જાહેર કરી હતી કે જે લોકોને મેડિકલી એડવાઇઝ નથી ખાસ કરીને બીપી હોય જે સગર્ભા મહિલાઓ હોય આવા વ્યક્તિઓએ આ સ્પર્ધામાં અથવા આ દોડમાં ભાગ ના લેવો જોઈએ અથવા અન્ય કોઈ મેડિકલ એવી એમને ડિસઓર્ડર હોય જેના કારણે ડૉક્ટરે ના પાડી હોય તો ભાગ લેવો જોઈએ નહીં તેમ છતાં કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે પાણીની વ્યવસ્થા રૂટ ઉપર તમામ જગ્યાએ કરવામાં આવી છે અહીંયા પણ કરવામાં આવી છે નાગરિકો જ્યારે દોડીને પાછા આવશે તો માટે રિફ્રેશમેન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને આમ સમગ્ર જતાં લોકોએ પણ આમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે તમામ કેટેગરી થઈને અમારી પાસે જે વેરિફાઈડ રજિસ્ટ્રેશન છે એ ચાર હજાર છસો ઉપરાંતના છે પ્લસ ગઈકાલે રાત્રે અમે એને બિલકુલ ઓપન જાહેર કરી દીધું છે કે ભાઈ જેને પણ ભાગ લેવો હોય ભલે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય કે ના કરાવ્યું હોય ભાગ લેવા ઈચ્છતા કોઈ પણ નાગરિકો આ દોડમાં આવીને ભાગ લઈ શકશે અને શક્ય હોય ત્યાં સુધી ડ્રેસ કોડ જે મેં કીધો તે પ્રમાણે દોડ મુજબ ડ્રેસ કોડમાં આવે એવી અપેક્ષા રાખવામાં આવે છે જો નહીં આવ્યા હોય તો પણ અમે દોડવા દેવામાં આવશે સ્પર્ધામાં ભાગ લેવા દેવામાં આવશે ચાર હજાર છસો ઉપરાંત રજિસ્ટર્ડ અમારી પાસે વેરીફાઈડ નંબર છે આ સિવાય જે જે નાગરિકો આજે સવારે આવ્યા અને રજીસ્ટ કરાવ્યા વગર જે લોકો દોડશે એટલે અમારી અપેક્ષા છે કે આશરે છ એક હજાર જેટલા લોકો આમાં ભાગ લેશે